દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પ્રાણીઓની ક્રૂરતા સામે કાર્યવાહી કરવામાં આવી હતી. દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પ્રાણીઓની ક્રૂરતા સામે કાર્યવાહી કરવામાં આવી છે. બોરસદથી મહારાષ્ટ્રના માલેગાંવ લઈ જતા બે કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યા છે. કન્ટેનરમાં કુલ છત્રીસ ભેંસોને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવી હતી. પ્રાણીન ફાઉન્ડેશન અન મળેલી બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરી હતી. પાદરા ટોલનાકા નજીક કન્ટેનરનો તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નજીક લઈ લો. નમસ્કાર, અમે પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાથી અ, આજરોજ ઇન્ફોર્મેશન હતી, જેથી અમે લોકોએ આજે બે કન્ટેનર પકડ્યા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જેમાં પાદરાના જીવરક્ષક બધા ઇન્વોલ્વ હતા અને થર્ટી સિક્સ છત્રીસ જેટલા જીવ બચાયા છે. આ ગાડી મિનાઝની છે, જે વલણનો છે ગૌ તસ્કર, અ, પશુ તસ્કર, અને અ, ગાડી ભરાઈ હતી બોરસદ સાજિદના ત્યાંથી અને કતલખાને જતી હતી માલેગાંવ. અને આ લોકો ત્યાં ખાલી કરે, પાછી ભરે, એવી રીતે લોકોનો ફૂલ જોશ ધંધો ચાલતો હતો, અ, એ જેથી આજે બહુ મોટી સફળતા મળી છે. અને ભાયલી પોલીસ હંમેશાની જેમ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ પોતે જીવદયામાં વિશ્વાસ કરે છે એટલે ખૂબ અમને સપોર્ટ કરે છે જીવદયા પ્રેમીઓને પોલ- ભાયલી police. Thank you so much.